પીએસઆઈ દેવેન્દ્ર રાઠોડના આપઘાતને આજે 4 દિવસ થવા છતાં પણ હજુ પોલીસ ફરિયાદ દાખલ નથી કરાઈ. 72 કલાકથી પણ વધુ સમયથી પીએસઆઈનો મૃતદેહ અંત્યેષ્ટિની રાહ જોઈ રહ્યો છે, જેથી પીએસઆઈના પરિવારજનોએ ગુજરાત છોડી દેવાની ચીમકી ઉચ્ચારી. તો આ તરફ પોલીસ હજુ પણ ડીવાયએસપીને છાવરી રહી હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. આવામાં મૃતક પીએસઆઈનો પરિવાર હાઈકોર્ટમાં જઈ શકે છે. પરિવારનો આક્ષેપ છે કે સુસાઇડ નોટને ડાઇંગ ડિક્લેરેશન ગણાવવાના સુપ્રીમના ચુકાદાનું ઉલ્લંઘન થયું છે. પોલીસ પણ તપાસને બદલે ડીવાયએસપીને બચાવી રહી હોવાનો પરિવારે આક્ષેપ કર્યો. મૃતકની સુસાઇડ નોટની વિગતો પણ પોલીસ છુપાવી રહી હોવાનો પરિવારે આક્ષેપ લગાવ્યો છે. પરિવારે મૃતકની સુસાઇડ not માંગતા સોલા પોલીસે કોર્ટમાં જવાનો ઉદ્ધતાઈભર્યા જવાબ આપ્યો અને સમગ્ર કેસમાં ડીવાયએસપીને બચાવવા આખું પોલીસ તંત્ર કામે લાગી ગયાનું ચિત્ર ઉપસી રહ્યું છે. તો આજે ઘટનાને 72 કલાકનો સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે પરિવારજનો આ ઘટનાને લઈને આક્ષેપો કરી રહ્યા છે અને પરિવારજનોએ કોર્ટમાં જવાની તૈયારી દર્શાવી છે. આ તરફ ડીજીએ આ સમગ્ર મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી. આત્મહત્યાના મામલે ભલે હજુ સુધી ફરિયાદ ન નોંધાઈ હોય, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે પીએસઆઈના આપઘાતના આ મામલામાં તપાસ માટે એસઆઈટીની રચના કરી નાખી, જેમાં એસીપી સીએન રાજપૂતના વડપણ હેઠળ આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ બનાવાઈ છે. આ ટીમમાં એક પીઆઈ, 3 પીએસઆઈનો પણ સમાવેશ કરાયો છે. આ કેસનું સુપરવિઝન ડીસીપી ક્રાઇમ દીપેન ભદ્રન કરશે. નોંધનીય છે કે એસઆઈટીની આજની તેની તપાસ શરૂ કરવાની છે. મહત્વપૂર્ણ છે કે 31મી ડિસેમ્બરે પીએસઆઈના આપઘાત કેસમાં સોલા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. પરિવાર આ કેસમાં ડીવાયએસપી એનપી પટેલને કારણે દેવેન્દ્ર રાઠોડે આપઘાત કર્યાનો આક્ષેપ કરી ચૂક્યો છે. મૃતકે સુસાઇડ નોટમાં પણ એનપી પટેલને જવાબદાર ઠેરવ્યા, તેમ છતાં પોલીસ હજુ કદાવર રમી રહી હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસ હજુ પણ ફરિયાદ નથી નોંધતી, તે તરફ પરિવારજનો આક્ષેપ લગાવી રહ્યા છે. આજ અંગે વાત કરીશું, સંવાદદાતા મોનિકા અમારી સાથે જોડાયા છે. મોનિકા, આજે ઘટનાને 4-4 દિવસ સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી પોલીસ ફરિયાદ નથી નોંધાઈ. પરિવારજનો કોર્ટમાં જવાની તૈયારી દર્શાવી ચૂક્યા છે. શું કહેવું છે પરિવારજનોનું?
બિલકુલથી અન્વી, જે સમગ્ર કેસની જ્યારે વાત કરવામાં આવે તો 4 દિવસ થઈ ગયા છે પીએસઆઈ દેવેન્દ્ર રાઠોડના આત્મહત્યાનો, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની જે નક્કર જે કાર્યવાહી નથી કરવામાં આવી છે. પરિવારજનો દ્વારા જે ફરિયાદ કરવાની છે અત્યાર સુધી ફરિયાદ પણ નથી લેવામાં આવી છે. જે પ્રમાણે એટલે હવે જે છે પરિવારજનો જે છે હાઈકોર્ટમાં જવાની પણ તૈયારીઓ દર્શાવી છે, પરંતુ જે દેવેન્દ્રના જે પરિવારજનો જે છે, તમામ પરિવારજનો પોલીસ રિલેટેડ કે આર્મી રિલેટેડ તમામ લોકો જે છે ફરજ બજાવતા હોય છે, પરંતુ હવે જે છે જે પ્રમાણે એ લોકોને ન્યાય નથી મળી રહ્યો છે, જેથી તે લોકો પણ જ્યારે ગુજરાત છોડી દેવાની પણ જ્યારે વાત કરી છે. આપણી સાથે દેવેન્દ્રના જે કાકા છે એમની સાથે જ વાત કરીશું. અત્યાર સુધી જે પ્રમાણે ફરિયાદ નથી નોંધવામાં આવી છે, હાઈકોર્ટમાં જવાની તૈયારીઓ બતાવી છે, તમે ગુજરાત છોડવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છો, શું કહેશો?
હા, લગભગ 24 કલાક થઈ ગયા છે. ડીજી સાહેબના ઓર્ડર પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે અને અડધા કલાક પહેલાં સુધી અમને એવી જાણ કરવામાં આવી છે કે જે સીટની ક્રાઇમ બ્રાન્ચે રચના કરી છે એ એમને ડોક્યુમેન્ટ મળ્યા નથી. સોલા પોલીસ સ્ટેશન અમારા વિરુદ્ધનું નિવેદનો મીડિયામાં આપી દીધા છે કે અમે જીદ કરી રહ્યા છે. ભાઈ, જીદ તો તમે કરી રહ્યા છો. અમે તમને કેટલા ડોક્યુમેન્ટ સર્ટિફાઈડ કોપી માટે આપે, તમે નથી આપે, તમે ના પાડી દીધી કે ભાઈ તપાસના અર્થે છે. તમે ક્યારે તમને આદેશ મળ્યો ગૃહ મંત્રાલયનો કે ભાઈ, અને ક્યારે તમને ડીજીના ઓર્ડર્સ મળ્યા અને ક્યારે તમે ક્રાઇમ બ્રાન્ચમાં આપીને આવ્યા, એ બધું બધું લોલમ લોલ જ છે. એટલે લગભગ લગભગ હવે હાઈકોર્ટમાં અમે એપ્લિકેશન, કેમ કે આ જે અત્યારે ખબર પડી છે અમને કે ક્રાઇમ બ્રાન્ચ છે એ ખાલી એડીના સંદર્ભે તપાસ કરશે, અમારી એફઆઈઆર નહીં લે. તો એમના એ એટલે એડીની જે તપાસ થઈ છે એ સોલા પોલીસે, એ તપાસમાં ફરીથી નિવેદનો, એટલે બે નિવેદનો થાય અને પછી આરોપ ફરિયાદીને જ આરોપી બનાવવાનું કારસો ક્રાઇમ બ્રાન્ચ બહુ સારી રીતે કરે છે, એ અમને પણ જાણ છે. અને ક્રાઇમ બ્રાન્ચ એ જ એના સંદર્ભે આવશે. અમારી એફઆઈઆર થાય તો એડીના સંદર્ભે અમે બધું આપી દીધું છે. અમારા બધા જે લિંક માણસો છે, ડિમ્પલ હોય કે પપ્પા, એના મમ્મી, એના ભાઈ, એ એડીના સંદર્ભે અમે નિવેદનો આપી દીધા છે. તો પછી ફરીથી એ નિવેદનો લઈને તમે મને શું કરવા આવે? તમે કયા કયા ઇન્વેસ્ટ કયા અમારા અમે ગુનો કર્યો છે? ગુનો અમે કર્યો છે? અમારા પરિવારજનોએ કર્યો છે? ના, ગુનામાં દબાણ છે, જે મોટિવ છે, જે ફોર્સ છે એ પટેલ સાહેબનું છે, કરાઈ પોલીસ સ્ટેશનનું છે, પરિવારનું નથી. પરિવારનું હોત ને તો તમારા પેલા જસપાલસિંહ રાઠોડ સાહેબના અંતરમાં જે બે ડીવાયએસપી ને બધા હતા ને, એ પણ શોધી શકે છે એંગલ. એ પણ પોલીસ જ છે, એ પણ આઈપીએસ અધિકારીના, અને એ પણ એંગલ શોધી શકતા હતા, પણ એમને કંઈ મળ્યું જ નહીં. હવે ક્રાઇમ બ્રાન્ચ લાવશે કે અમે લાવીશું. ક્રાઇમ બ્રાન્ચ એ માટે તો બદનામ જ છે. એટલે એ હવે કોર્ટમાં મૂવ કરી અને પછી, કેમ કે અમને ખબર પડી છે કે ક્રાઇમ બ્રાન્ચ છે એ એડીના સંદર્ભે આવશે, એડીના એંગલથી આવશે. એટલે એડી નહીં, પહેલાં અમારી એફઆઈઆર તમે લો અને પછી એડીના સંદર્ભે અમે હવે કંઈ નહીં આપીશું અને કોઓપરેટ નહીં કરીએ 100%. હવે જીત તો આ જ છે, જોઈ લઈશું.
સમગ્ર કેસમાં પોલીસ ભીનું સંકેલી રહી હોય એવું લાગી રહ્યું?
આ પોલીસને આ કામ બહુ સારી રીતે આવડે છે. પોલીસ હા, સાંજ સુધી હાઈકોર્ટમાં નાખીશું, સક્ષમ અધિકારીને જાણ કરીશું અને એક એપ્લિકેશન પછી અમારા આખો પરિવાર જે છે એ ગુજરાત છોડીને જતા રહેવાના.
ગુજરાત છોડવાની ચીમકી ઉચ્ચારી. જે દેવેન્દ્ર રાઠોડની જે મૃતદેહ અત્યાર સુધી પડ્યો છે.
એ નહીં, એ હવે ન્યાય નથી તો દેવેન્દ્ર તો અમારા માટે 31 તારીખે 12:55 જતા રહ્યા. એટલે હવે દેવેન્દ્રની જે માટી છે જ્યાં છે ત્યાં છે, તમારે જે કરવું એ કરો.
બિલકુલ તે અન્વી, જે પ્રમાણે જોયું કે જે દેવેન્દ્રના જે કાકા હતા તેઓ લોકો પણ જે પ્રમાણે ગુજરાત છોડવાની ચીમકી ઉચ્ચારી છે, પરંતુ અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા પણ ન્યાય નથી મળ્યું છે. હાઈકોર્ટમાં જવાની ચીમકી જ્યારે ઉચ્ચારી છે, હાઈકોર્ટમાં અપીલ તો કરવામાં આવશે, પરંતુ હાઈકોર્ટમાંથી પણ કોઈ નિરાકરણ ન આવે તો એ તેઓ લોકો પણ ગુજરાત છોડીને જઈ શકે છે.
જી, આભાર મોનિકા, અમારી સાથે જોડાવા બદલ, આ સમગ્ર મામલે માહિતી આપવા બદલ. તો પરિવારજનોમાં એક તરફ આક્રોશ છે, એક તરફ આક્રંદ બી જોવા મળી રહ્યું છે. પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે, પરંતુ ન્યાય નથી મળતો. આખરે પરિવારજનો છે તે કોર્ટના સહારે જવાની વાત કરી રહ્યા છે અને જો ત્યાં પણ ન્યાય ન મળે તો તેઓ ગુજરાત છોડવાની ચીમકી પર ઉચ્ચારી ચૂક્યા છે.
એમની તો જે ન્યાયની માંગણી છે, જે હવે માનસિક રીતે તૂટી ગયેલા લોકો, એ એમની જે સત્ય હકીકત બહાર આવે ને ન્યાય મળે.
એમના પિતા પણ છે, કારણ કે પિતા એક પુત્ર ગુમાવ્યો છે અને દીકરી છે એને પિતા ગુમાવ્યો છે, એ બંને શું કહી રહ્યા છે?
હવે પિતાએ એક પુત્ર ગુમાવ્યો છે, એ પુત્ર મેરિટ ટોપ અને ફિઝિકલી મેન્ટલી એટલો એકદમ શ્રેષ્ઠ બાળક એમણે આપી દીધું છે, કેમ કે એમને એના કેરિયર સુધી પહોંચવા 35 વર્ષના અગત પ્રયાસો કર્યા હતા. એટલે હવે સત્યનસિંહની પણ છે ને, એ કાર્ડિયક પેશન્ટ છે અને એમની પણ સ્થિતિ તમે વારંવાર જુઓ તો બગડતી જાય છે. અમે આખી રાત એમની હેલ્થ માટે વરીડ રહીએ છીએ અને બહુ જ એવું લાગે છે કે હવે પરિવાર તૂટતું જ જાય છે, બહુ સ્થિતિ બગડી રહી છે. એટલે હવે તો અમે બંને રીતે તૂટી રહ્યા, ન્યાય મળતું નથી અને પરિવારને ભંગાણ વધતું જ જાય છે, તકલીફ.
આ દીકરી ખૂબ જ નાની છે, 3 વર્ષની દેખાઈ રહી છે, એની હાલત કેવી છે એ શું કહી રહી છે?
એ પોતે બહુ શોખ છે કે મારા પપ્પા કેમ નથી દેખાતા. એ અમને પૂછે છે કે પપ્પા કેમ નથી દેખાતા, પપ્પા કેમ નથી દેખાતા. તો શું સમજાવીએ, અમારે થોડી સમજાવવાનું હોય. એની તો ન્યાયની જે છે એ આખા પરિવારની માંગ, એ જ પલનું જવાબ છે.
તો પીએસઆઈ રાઠોડના આપઘાતના પ્રકરણ બાદ રાજ્ય સરકાર તરફથી ગૃહ રાજ્યપ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે આ સમગ્ર પ્રકરણની ન્યાયિક તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ છે અને રાજ્ય સરકાર આ મામલે સંવેદનશીલ છે અને આ સમગ્ર મામલે કાનૂની રાહે કાર્યવાહી કરવામાં આવશે.
ઘટનાની સંપૂર્ણપણે તપાસ યોગ્ય દિશામાં થાય એના માટે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને આની તપાસ સોંપવામાં આવી છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરનું સતત મોનિટરિંગ છે અને પીએસઆઈ તાલીમ પીએસઆઈ રાઠોડના અપમૃત્યુના આ આખી ઘટનાના દુષ્પ્રેરણાની સાથે કોઈ પણ સંકળાયેલું હશે, એ કોઈ પણ વ્યક્તિ જવાબદાર હશે તો એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે.
તો પીએસઆઈ આપઘાત પ્રકરણમાં ડીજીપી દ્વારા આ તપાસને ક્રાઇમ બ્રાન્ચને ટ્રાન્સફર કરવામાં આવી છે. ડીજીપીએ આ મામલે કહ્યું છે કે આ ગંભીર બાબત છે અને આ મામલે ક્રાઇમ બ્રાન્ચ ઊંડાણપૂર્વક નિષ્પક્ષ તપાસ કરશે.
જો એમાં એ ગંભીર બાબત છે, જે પીએસઆઈએ સુસાઇડ કર્યો છે એ બાબતે અમારા ગૃહમંત્રી સાહેબે પણ એક પ્રેસ not જારી કરી છે અને એ જ વસ્તુ મારે પણ કહેવી છે કે એમાં અમે બહુ સિરિયસલી એને લીધેલા છીએ. જે બનાવ બન્યું છે એ બનાવની તપાસ અમે ક્રાઇમ બ્રાન્ચને શિફ્ટ કરી છે અને ક્રાઇમ બ્રાન્ચ અમે અત્યાર સુધી જેટલા એમને તપાસ આપ્યા છે એકદમ નિષ્પક્ષ રીતે અને સારી રીતે તપાસ કરી છે. હવે તપાસની એક વિધિ હોય છે, કોઈ અરજી આપે, અરજીની અંદર ચેક કરશે, જે કંઈ કાર્યવાહી હશે એના ઉપરથી આગળની કાર્યવાહી.